આદરણીય શક્તિસિંહજી, બનાસની બેન અને બનાસ લોકસભા મત વિસ્તારમાં કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ગેનીબેન, મંચસ્થ કોંગ્રેસ પરિવાર, આપ સૌ ગેનીબેનના ફોર્મ ભરવામાં એમને આશીર્વાદ આપવા, એમને અભિનંદન આપવા, એમને ટેકો આપવા માટે આવ્યા છો એવા મારા કોંગ્રેસ પરિવારના ભાઈઓ, બહેનો, યુવાન દોસ્તો અને વાલા પત્રકાર મિત્રો, ચૂંટણીનો જંગ અહીંયા મારા અગાઉના વક્તાઓએ કહ્યું તેમ ચારસો પાર, પાંચ લાખ થી ઉપર જીતીશું. શક્તિભાઈ, અહીં કોક સરખામણી કરે છે ને ત્યારે મને દયા આવે છે. મને લાગે સાહીઠ સિત્તેર તો થયા છે આપણે. એમના પિતાશ્રી અને કદાચ હું ભૂલતો ના હોઉં તો ઇન્દુબા, એમના દાદા ધારાસભ્ય હતા અને યુવક કોંગ્રેસમાં અમે હતા ત્યારે સાથે ભાવનગર જિલ્લા યુવક કોંગ્રેસથી અને જિલ્લા પંચાયતથી શક્તિભાઈએ શરૂઆત કરી છે. દાદા રાજનીતિમાં, પિતા રાજનીતિમાં અને પોતે રાજનીતિમાં. શક્તિભાઈ, આ ત્રણ પેઢીમાં કોઈ દાડ પોલીસ સ્ટેશનમાં અરજી થઈ છે કોઈના ઉપર? અલ્યા, અમારા શક્તિસિંહ જોડે પેલાની સરખામણી એકસો આઠ કેસવાળાની ના થાય. અમારે તો અહીંયા આવે અને બંધુતાની વાત કે અહીંયા નાની મોટી માથાકૂટ લાવે તો અઢારે આલમના કહુંબા કરાવે અને એક મોદમાં બેહાડે, એ અમારા સંસ્કાર છે. અને ત્યાં તો જોઈ લઈશ, પતાઈ દઈશ, જે થાય એ કરી લઈશ, ખતમ. એ ભાષા અમારામાં ના હોય. અને એટલે જ નેતૃત્વ બેઠું છે શક્તિસિંહ ગોહિલનું ગુજરાતમાં. એમના વડપણ નીચે જ્યારે ચૂંટણી લડી રહ્યા છીએ ત્યારે ગેનીબેનના ટેકામાં તમે છો, હોશ હવાસમાં છો. સાથે સાથે જિગ્નેશભાઈએ કહ્યું તે મુદ્દાઓ પણ યાદ રાખજો. કોંગ્રેસનો ચૂંટણી ઢંઢેરો એ પાંચ પચીસ લોકોએ બેસીને નથી બનાવ્યો.
કન્યાકુમારીથી કાશ્મીરની પદયાત્રા ચાર હજાર કિલોમીટર કરતા વધારે પગે રાહુલજી ચાલે, લોકોને મળે, લોકોના સૂચન આવતા જાય. અને મણિપુરથી મુંબઈ સુધીની સાત હજાર કિલોમીટરની યાત્રા, સમગ્ર દેશના લોકોને મળતા મળતા જે સૂચનો આવ્યા અને સૂચનો આવ્યા એમાંથી ચૂંટણી ઢંઢેરો બન્યો છે. અમારા ભાજપવાળા ક્યાંક પૂછે કે આ રૂપિયા ક્યાંથી લાવશો? જિગ્નેશભાઈએ કહ્યું તેમ આ દેશમાં બાવીસ કુટુંબ જોડે દેશની સિત્તેર ટકા સંપત્તિ છે. બાવીસ કુટુંબ જોડે રઘુભાઈ દેશની સિત્તેર ટકા સંપત્તિ છે. અને કોંગ્રેસ બોલે છે, કરે છે, એ દૂર નથી જવું મારે. ડોક્ટર મનમોહનસિંહજીના નેતૃત્વમાં કોંગ્રેસની સરકારે ખેડૂતોના બોતેર હજાર કરોડના દેવા માફ કર્યા હતા. અહીંયા તુષારભાઈ વાત કરીને ગયા દુકાળની, એ દુકાળમાં કામ કોંગ્રેસનું જોયું છે. અને એટલા માટે રાજસ્થાનમાં સરકાર અમારી બની, છત્તીસગઢમાં સરકાર અમારી બની, ત્યારે અમે જે વચનો આપ્યા હતા, સરકારો બની અને પહેલી મિટિંગ મળવાની હતી ત્યાંના મુખ્યમંત્રીઓને કહ્યું કે વાટ નથી જોવાની, પહેલી કેબિનેટમાં કોંગ્રેસે આપેલા વચનો એ ખેડૂતોના દેવા માફી હોય, બહેનોને મદદ કરવાની હોય, બેરોજગાર યુવાનોને ભથ્થું આપવાની હોય, એ પહેલી કેબિનેટમાં કરીને બતાવ્યું છે. આ કોંગ્રેસે જે કહ્યું છે એ કરે છે. તેલંગાણામાં સરકાર અમારી બની, અમે કહ્યું તું એ કરીને બતાવ્યું. આ ચૂંટણી ગેનીબેન અને સામે જે બેન લડે છે એની ચૂંટણી નથી. આ ચૂંટણી કોંગ્રેસ અને આ દેશની તાકાતોને તોડવા વાળી શક્તિઓની સામેની ચૂંટણી નથી. આ દેશની લોકશાહીની ચૂંટણી છે. તાકાતથી આપણે ચૂંટણી લડવાની છે. આ વખતે મને બે ત્રણ ખેડૂતોએ કહ્યું કે જગદીશભાઈ વાત કરજો, જો સરકાર એમની બને તો શું થાય? તમારે ડીસામાં જેટલા ખેતરોમાં બટાકા વવાતા હશે એ બટાકા વાળી જમીન જો સરકાર એમની બને તો એ વીસ ગામની બટાકા વાવવાની જમીન સરકાર એક્વાયર કરી લેશે. મહિને તમને વીઘે સો દોઢસો રૂપિયા આલશે અને જમીનનો માલિક કોઈક ઉદ્યોગપતિ બની જશે.
અહીંયા ભારતમાલા નીકળ્યું, અહીંયા જમીનો એકવાર કરી, કોઈ ખેડૂતની રાડ ફરિયાદ સાંભળતું નથી. અને આ સરકારે માલે તુજારોની સરકાર છે, પૈસે ટકે મજબૂત લોકોની સરકાર છે, જેની પાસેથી છે એની પાસેથી લઈ જવા વાળી સરકાર છે. અને રાહુલજી આ દેશનું નેતૃત્વ કરે છે. તમે સામેના લોકો પ્રચાર કરે છે. મને સરસ મજાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં જોવા મળ્યો કે હિન્દુસ્તાન પાકિસ્તાન બે અક્ષર, મંદિર મસ્જિદ ચાર અક્ષર અને બીજા બે અક્ષર કયા? હિન્દુ મુસલમાન, મંદિર મસ્જિદ અને હિન્દુસ્તાન પાકિસ્તાન. આ છ અક્ષર ભાજપ જોડેથી લઈ લો, બોલવા જેવું એની પાસે કશું નથી. એ વિકાસના નામે મત નહીં માગે. આ બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતમાં કુદરતી રિચાર્જ નદીઓ છે. બસો ફૂટના પાણી પંદરસો ફૂટે જતા રહ્યા. ખેડૂત હેરાન પરેશાન, રણ વિસ્તાર આગળ વધી રહ્યો છે. આ બનાસ હોય, સરસ્વતી, અમારી જે નદીઓ છે, આ એક પણ ઉત્તર ગુજરાતની નદી ઉપર આ ત્રીસ વર્ષમાં ભાજપે એક પણ ડેમ નથી બાંધ્યો. આ જવાબ આપણે એમની પાસેથી લેવાનો છે. અમારા ખેડૂતો બરબાદ થઈ રહ્યા. ત્રીસ ત્રીસ વખત પેપર ફોડીને બનાસકાંઠાને પાટણનો દીકરો ગાંધીનગરમાં પરીક્ષાની તૈયારી કરતો હતો, એ પેપર ફોડીને તમે એને પાછો પાડ્યો છે. આ બધાનો સમય, બદલો લેવાનો સમય એ સાતમી તારીખે છે અને ગેનીબેનના ભામણા લેવાય છે, ગેનીબેનને આશીર્વાદ અપાય છે. ગેનીબેનના ખોળામાં શ્રીફળ સવા રૂપિયો કે સવા અગિયાર હજાર અપાય છે. એ જ બતાવે છે કે તમે ગેનીબેનને વધાવ્યા છે, પંજાને વધાવ્યો છે અને સાતમી તારીખે પંજાના નામનો, ગેનીબેનના નામનો ગુલાલ બનાસકાંઠામાં તમે ઉડાડશો. એ જ વિનંતી સાથે ખૂબ ખૂબ આભાર.